મોરબી નગરપાલિકાનું સભંડોળની જે તકલીફ છે એના આધારે મેન મેન રોડ લગભગ ત્રીસેક કરોડના કામ ચાલુ કરવાના છે અને એ કામ નબળા ન થાય એ તમે જોજો ને, નબળા કરવા નથી દેવા, એક રૂપિયાનું કરપ્શન કોઈને દેવાનું નથી. હવે જે યોજના છે એ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડાની ગ્રાન્ટ, મારી ગ્રાન્ટ અને વીસ ટકા સોસાયટીની ગ્રાન્ટ, એવી રીતે જેટલી સોસાયટી વહેલા એ પહેલાં અરજી નગરપાલિકા આપી જાય, એક કોપી મને આપી જાય. વીસ ટકા પહેલાં તમારે ભરવા પડશે. અમારા એન્જિનિયર એસ્ટિમેટ કરવા આવશે, એસ્ટિમેટ થયા પછી તમારે વીસ ટકા તમારે ભરવાના અને દસ ટકા મારી અને વિનોદભાઈની ગ્રાન્ટ, એમ કરીને જેટલી સોસાયટી હોય એની અરજી આવશે. એની જે સોસાયટી વહેલા તે પહેલાં એ ટૂંક સમયમાં અરજી આપી દો, બે મહિનામાં આપણે એને એસ્ટિમેટ કરી અને ગ્રાન્ટ મંજૂર કરી દઈ અને અને ત્રણ મહિનામાં એના કામ ચાલુ જાય. અને વહેલા એ પહેલાં દર દર વરે વધારે વધારે સોસાયટીનું કામ થાય. એમાં કોઈના ડામ સિમેન્ટ રોડ જૂના તૂટી ગયા હોય તો ઉપર બ્લોક નાખવાના હોય તો બ્લોકનું પણ હાલશે. જેને જે સારી રીતે કરવું હોય કામ એ મોરબીમાં દર વરે આપણે ઓછામાં ઓછું દર વરે પચાસ સોસાયટીનું આજે કામ કરવું હોય તો લગભગ બે ત્રણ વર્ષમાં સોસાયટી રોડ તૂટી ગયા હોય એનો ઉપર બ્લોક અને નવા નવા રોડ બનાવવો હોય તો એમાં વીસ ટકા તમારે લોક લોક ભાગીદારી પહેલાં ભરવાનું થશે. પછી અમે અમારે અમારી ગ્રાન્ટ ફાળવશી અને પછી એના આધારે સરકારમાં દરખાસ્ત મોકલશી અને સરકાર આપશે. અને સમગ્ર મોરબીમાં સારી જે કામગીરી થાય અને એ કામ ઉપર તમે ધ્યાન રાખીને સારી રીતે કામ કરાવો એવી આ યોજનાનો અમલ વધારે વધારે થાય એવા પ્રયત્ન. પછી રોડ થયા પહેલાં ગટરની તકલીફ છે એ નગરપાલિકા કરી નાખશે, જે પાઇપ નાખવા પડશે, લાઇનનું હોય લાઇનિંગ જે તૂટી એ બધું નગરપાલિકા. એટલે નવેસરથી જે સોસાયટીને જે પણ કરવાનું હોય એ ટૂંકા ગાળામાં વીસ દિવસમાં અરજી થઈ જાય અને વીસ દિવસમાં જે અરજી આવી છે એને અમે પહેલાં પ્રાયોરિટી આપશી, પછી બીજા વીસ દિવસમાં અરજી આવી હોય એને પછી પ્રાયોરિટી આપશી. અને એ રીતે અમે જાહેરમાં પણ બોર્ડ ઉપર મૂકશી કે આટલી સોસાયટીની અરજી આવી અને એનું એસ્ટિમેટ મળશે. દર ત્રણ મહિને અમે વીસ સોસાયટીની એસ્ટિમેટ કરી આપશી, તો ત્રણ ત્રણ મહિને વીસ વીસ સોસાયટી થાય તો બાર મહિનામાં આપણે લગભગ સાઠથી સિત્તેર સોસાયટીનું કામ કરી શકીએ. મોરબીનું ડેવલપમેન્ટ ઘણું હોય, નાની સિટીમાં ડેવલપમેન્ટ ઓછું હોય તો ડેવલપમેન્ટ સાથે લોક ભાગીદારીથી કામ થાય એવા આજે નિર્ણય લીધો, એમાં બધાએ સહકાર આપશો એવી અપેક્ષા.
હું મોરબી નગરપાલિકા મ્યુનિસિપલ એન્જિનિયર. મોરબી નગરપાલિકાની અંદર રોડ રસ્તા બનાવવા માટે જનભાગીદારી ગ્રાન્ટ હેઠળ જે તે પણ સોસાયટી છે જે રોડ બનાવવા માગે છે તો નગરપાલિકાની યોજના હેઠળ જેમાં સિત્તેર ટકા સરકારમાંથી ગ્રાન્ટ આવશે, દસ ટકા ધારાસભ્ય અને એમપીની ગ્રાન્ટ અને વીસ ટકા જે તે સોસાયટીમાંથી બનાવવાની છે તેમાંથી લોક ફાળો કેન્દ્રિત કરવામાં આવશે. આ રીતે એક યોજના છે જેની અંદર જે તે પણ સોસાયટી જો રોડ બનાવવા માગતી હોય તે આપને નગરપાલિકામાં અરજી આપી શકે છે.